ખૂબ જ હેલ્ધી અને ઝટપટ બની જતો આ નાસ્તો બાળકોના લંચ બોક્સ માટે એકદમ પરફેક્ટ રેસીપી છે. તો ફ્રેન્ડ્સ, કેમ છો તમે સૌ? આશા રાખું છું તમે સૌ સારા હશો અને હું પણ સરસ છું. તો આજે આપણે બાળકોના લંચ બોક્સ માટે અને સાંજની હલકી ફુલકી ભૂખ માટે આ એક રેસીપી જોવાના છે. તો તમને વિડીયો ગમે તો લાઈક કરજો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફ્રેન્ડ્સ, અહીં મેં ઈડલીનું અને ઢોસાનું જે બેટર આવતું હોય છે એ બેથી અઢી ચમચા જેટલું લીધેલું છે. તો આ બેટર મેં તમને ઈડલી અને ઢોસાની જે રેસીપી ગયા વીકમાં શેર કરેલી છે એમાં બંનેમાં બનાવતા બતાવેલું છે. આ બેટરને તમે એક વખત બનાવીને એક વીક સુધી ફ્રીઝમાં રાખી શકો છો. તો ફ્રેન્ડ્સ, એ રેસીપીમાંથી તમે આ જોઈ શકો છો બેટર બનાવવાની રીત. હવે આપણે એમાં થોડું પાણી નાખીને એની કન્સિસ્ટન્સી સેટ કરી છે. એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખેલું છે અને તમારા મનપસંદ કોઈપણ સબ્જી તમે લઈ શકો છો. અહીં મેં ડુંગળી, ટામેટાં અને કેરીને નાના નાના ચોપ કરીને લીધેલા છે. સાથે સાથે થોડાક લીલા મરચાં મેં કટ કરીને એડ કરેલા છે. તો આ લીલા મરચાં બહુ તીખા નથી. લીલા ધાણા ધોઈ અને કાપીને એડ કરીશું. તો અહીં મેં એક ડુંગળી અને એક ટામેટાને નાનું નાનું ચોપ કરીને લીધેલું છે ફ્રેન્ડ્સ. સાથે સાથે કાચી કેરી છે અને એને પણ મેં નાની નાની ચોપ કરીને લીધેલી છે. અત્યારે એની સિઝન છે. જો ના મળે તો તમારે એને સ્કીપ કરવાની, એની જગ્યા પર તમે ગાજર લઈ શકો, એની જગ્યા પર તમે કેપ્સિકમ પણ લઈ શકો છો. કોઈ પણ તમારી પસંદની સબ્જી તમે એડ કરી શકો છો. હવે આપણે એમાં એક વઘાર કરીશું, તેનાથી ટેસ્ટ જે છે નાસ્તાનો બહુ જ સરસ થઈ જશે. તો મેં રાઈ એડ કરેલી છે, ગરમ તેલ એક મોટી ચમચી જેટલું કર્યું છે, એમાં રાઈ પછી જીરું એડ કરેલું છે, થોડીક હિંગ એડ કરીશું અને થોડા મીઠા લીમડાના પાન એડ કરીશું. તો મીઠા લીમડાના પાનથી ટેસ્ટ બહુ સારો આવતો હોય છે, જરૂરથી એડ કરજો. અને વઘાર આપણે એડ કરી દીધેલો છે. આવો વઘાર એડ કરવાથી અંદર સુધી આપણો નાસ્તો સરસ એવો સોફ્ટ બનીને તૈયાર થાય છે. હવે સારી રીતે બધી વસ્તુને મિક્સ કરી દીધેલી છે અને હવે આપણે એમાં થોડોક ચપટી જેટલો બેકિંગ સોડા એડ કરીશું અને આના જગ્યા પર તમે ઈનોનો પણ યુઝ કરી શકો છો, અડધી ચમચી જેવો. અને બેકિંગ સોડા ફક્ત ચપટી જેટલો મેં યુઝ કરેલો છે. એને એક્ટિવેટ કરવા માટે થોડો લીંબુનો રસ એડ કરેલો છે એના ઉપર અને એક જ દિશામાં એને થોડી વાર માટે આપણે મિક્સ કરી લઈશું, જેથી એમાં એર એડ થશે. હવે અહીં મેં અપ્પે પેન લીધેલું છે, તેને સારી રીતે આપણે ગ્રીસ કરી લઈશું. તો એક ચમચી જેવું લાગશે. બહુ જ ઓછા તેલમાં આ નાસ્તો બહુ જ હેલ્ધી બનીને તૈયાર થઈ જાય છે અને આપણી હેલ્થ માટે પણ ખૂબ સારો છે. તો મેં એમાં થોડું થોડું તેલ એડ કરેલું છે, ગ્રીસ કરેલું છે અને એમાં આપણે બધો નાસ્તો આ રીતે એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, બહુ જ સરળ છે, બહુ ઓછા તેલમાં બનીને તૈયાર થઈ જાય છે. તો તમે જરૂરથી ટ્રાય કરજો. અને મેં કીધું એમ કે એને બેટર બનાવવાની રીત તમે આગળ ઇડલી અને ઢોસાનું બેટર મેં તમને બનાવતા બતાવેલું છે, એમાં તમે જોઈ શકશો, અથવા મેં ડિસ્ક્રિપ્શનમાં પણ એની લિંક આપી દઉં છું. હવે ઉપરથી પણ મેં થોડુંક અડધી ચમચી જેવું તેલ અથવા અડધી ચમચીથી પણ થોડુંક ઓછું તેલ એડ કરેલું છે. તો તમારી પસંદ પ્રમાણે જે પ્રમાણે તમને ક્રિસ્પી અપ્પે ખાવાના પસંદ હોય એ પ્રમાણે તમારે તેલ એડ કરવાનું. ઉપરથી ઢાંકીને ઉપરની જે સપાટી છે તે થોડી ડ્રાય થાય ત્યાં સુધી આપણે એને થવા દઈશું. તો હું તમને દોઢેક મિનિટ પછી ખોલીને બતાવી રહેલી છું. તમે જોઈ શકો છો ઉપરની સપાટી સારી એવી ડ્રાય થઈ ગઈ છે અને કેટલાકની થોડીક ભીની છે, તો એ ચાલશે, થોડી વાર એને થઈ જશે. અને એને આ રીતે આપણે પલટાવી લઈશું. તો તમે જોઈ શકો છો પાછળની સાઈડથી બહુ જ સરસ ક્રિસ્પી થયા છે અને હજુ બીજા જે છે અમુક તે થોડાક લીલા લાગે છે, તો એને થોડી વાર રહીને આપણે પલટાવીશું. તો જુઓ, તમે જોઈ શકો છો આ રીતે બધા જ અપ્પેને મેં હલકા ભીના હતા તે વખતે પણ મેં એને પલટાવી દીધેલા છે. તો સાઈડો પરથી થોડું થતાં વાર લાગે છે, એટલે આપણે અપ્પે પેનને થોડુંક આગળ પાછળ કરીને ગેસની ફ્લેમને એ પ્રમાણે સેટ કરીને આપણે એને આગળ પાછળ સરસ રીતે ક્રિસ્પી કરી લેવાના. એક વખતે આપણે એને પલટાવી દઈએ એટલે પછી આપણે એને નહીં ઢાંકવાના ફ્રેન્ડ્સ, તો સરસ ક્રિસ્પી બનશે. તો જુઓ, વચ્ચે સરસ એવી ગરમ વધારે થઈ જતું હોય છે, તો વચ્ચેના અપ્પે જલ્દી થઈ ગયા, તો મેં એના ઉપર ગ્રીસ કરીને બીજા અપ્પેનું બેટર એડ કરી દીધેલું છે અને સાઈડોનું બેટર સારી રીતે અપ્પે ક્રિસ્પી થઈ જશે એટલે આપણે એને કાઢી લઈશું. તો જુઓ, તમે જોઈ શકો છો સાઈડો પરથી આપણે ચેક કરીએ છીએ તો સાઈડ પરનું પણ સારું એવું થઈ ગયું છે. તો એને મેં થોડીક વાર સુધી થવા દીધેલું અલટ પલટ કરીને, અને થોડી વાર પછી આજુબાજુના પણ સરસ થઈ ગયેલા એટલે પછી ત્યાં પણ મેં બેટર એડ કરી દીધેલું છે અને ઢાંકીને એને બીજી બેચને થવા માટે મૂકી દીધેલી છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો એકદમ ઝટપટ અને અંદરથી એકદમ સોફ્ટ અને જાળીદાર તમે જોઈ શકો છો એવા આપણા અપ્પે બનીને તૈયાર થયા છે. તો એકદમ ઝટપટ ખૂબ જ ઓછા સમયમાં આ અપ્પે બનીને તૈયાર થઈ જતા હોય છે ફ્રેન્ડ્સ. તો તમે પણ આ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. તો જુઓ, આ રીતે બીજી બેચના અપ્પે પણ થઈ ગયા છે, તો એને પણ આપણે આ રીતે પ્લેટમાં કાઢી લીધેલા છે. આજે આપણે એને ટામેટાની જે ચટણી મેં તમને બનાવતા બતાવેલી છે આગળ રેસીપીમાં અને ખજૂરની સોરી આ કોપરાની જે ચટણી છે એની સાથે આપણે એને સર્વ કરેલું છે. તો તમે સિમ્પલ એને કેચઅપ સાથે પણ બાળકોને આપી શકો છો. અને અંદરથી જુઓ કેટલા સરસ સોફ્ટ અને જાળીદાર બન્યા છે, તમે જોઈ શકો છો એકદમ સરસ સોફ્ટ બને છે ફ્રેન્ડ્સ, બહુ જ ટેસ્ટી બને છે, બાળકોને ખૂબ ગમશે તમે એને લંચ બોક્સમાં આપશો તો. અને સાંજની હલકી ફુલકી ભૂખમાં તમે બનાવીને ખાશો તો તમને પણ ખૂબ જ ગમશે. તો ફ્રેન્ડ્સ, તમે જરૂરથી ટ્રાય કરજો. રેસીપી ગમી હોય તો લાઇક કરજો, ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો ફ્રેન્ડ્સ, એ બિલકુલ ફ્રીમાં છે. પ્લીઝ પ્લીઝ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, મને તમારો સપોર્ટ કરતા રહેજો. તો ફ્રેન્ડ્સ, ફરી મળીશું એક નવી જબરજસ્ત રેસીપી સાથે. ત્યાં સુધી આવજો, બાય બાય, ટેક કેર.